અરે આશરો આહીર તણો હજુય છે હયાત, અરે થાય જો કૃષ્ણ તો યશોદા આજેય છે તૈયાર, અરે થાય જો રા નવઘણ તો દેવાયત બોદર આજેય છે હયાત.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope બધા તાજા મજા જ હશો. તો સ્વાગત છે ફરીવાર તમારું નવા એક વ્લોગ વિડીયો સાથે. તો આજે આપણે આવી ગયા છે આહિર આપા શ્રી દેવાયત બોદરના ગામ એટલે કે બોડીદર. તો મિત્રો આ છે આહિર આપા દેવાયત બોદર અને આહિરાણી સૌધીમાની મૂર્તિ. તો જોઈ લ્યો અને દર્શન કરી લ્યો. હવે આપણે આગળ જોઈએ આહિર આપા દેવાયત બોદરનો ઇતિહાસ.
વીર આહિર આપા દેવાયત બોદર તેમની શૌર્યતા, બલિદાન અને માતૃભૂમિના પ્રેમ માટે જાણીતા મહત્વના વ્યક્તિ હતા, જેમની મદદથી રા નવઘણ, જૂનાગઢના ચુડાસમા શાસક અને રા ખેંગારના પિતાએ જૂનાગઢની ગાદી મેળવી હતી. દેવાયત બોદરનો જન્મ આડીદર બોડીદર ગામના આહિર સમુદાયમાં થયો હતો. તેમને તેમની પત્ની સોનબાઈથી ઉગા નામનો પુત્ર અને જાહલ નામની પુત્રી હતી. દેવાયત બોદરે સોલંકીઓ દ્વારા રા દિયાસને મારીને ગાદી ભ્રષ્ટ કર્યા પછી રા નવઘણને બચાવવા માટે પોતાના પુત્ર ઉગાનું બલિદાન આપી દીધું હતું.
તો મિત્રો અહીંયા હે ને ઘણા બધા ચિત્રો બનાવેલા છે અને એમનો ઇતિહાસ પણ નીચે લખેલો છે. તો આપણે એક એક કરીને જોઈએ બધા ચિત્રો અને જાણીએ એમનો ઇતિહાસ. મિત્રો આ છે સોરઠિયા આહિર દેવાયત બાપા બોદર ઉગાનું જે બલિદાન આપે છે એનો ફોટો છે આ. ને આ છે પાટણના રાજમાતા ગિરનાર જુનાગઢની જાત્રા માટે આવે છે, ત્યાં સિપાહીઓ તેમની પાસે યાત્રાનો કર માગે છે. આથી રાણીને પોતાનું અપમાન લાગે છે અને યાત્રા કર્યા વગરના પાછા ફરે છે. એ છે આવડું. તે પછી આપણે જુનાગઢના રાજા રાડિયાસને તેની જાણ થાય છે અને રાણીને પાછા વાળવા તે જાય છે, પણ તે પાછા ફરતા નથી. ત્યારબાદ છે રાણી તેમના અપમાનની વાત રાજાને કરે છે અને રાજા સોલંકી રાજમાતાના અપમાનનો બદલો લેવા માટે જુનાગઢ ઉપર ચડાઈ કરે છે. 6-6 મહિના સુધી જુનાગઢનો ઘેરાવો કરવા છતાં સફળતા ન મળતા રાજકવિને રાડિયાસ પાસે મોકલે છે. તો આ એ જ રાજકવિ છે મિત્રો કે જેમને આપણે આ સોલંકી રાજા રાડિયાસ પાસે મોકલે છે. રાડિયાસ પોતાના ઝરૂખેથી રાજકવિને જુએ છે અને ગઢના દ્વાર ખોલાવી રાજ દરબારમાં બોલાવી જાય છે એમને.
ત્યારબાદ આવે છે રા ડિયાસ રાજકવિની વાણીથી ખૂબ પ્રસન્ન થાય છે અને તેમને જે માગવું હોય એ માગવાનું કહે છે. પરંતુ ત્યારબાદ છે ને મિત્રો, કવિરાજ રા ડિયાસ પાસે રા ડિયાસનું માથું માગે છે અને આખો દરબાર આવક થઈ જાય છે. પરંતુ જુનાગઢના ધણીએ એક પણ ક્ષણના વિલંબ કર્યા વગર પોતાનું માથું તલવાર લઈ ધડથી અલગ કરી નાખે છે. ત્યારબાદ મિત્રો રાણી પોતાના બાળકુંવરને એટલે કે રા નવઘણને પોતાની દાસી વાલબાઈ વડારણને સોંપી સતી થઈ જાય છે. અને વાલબાઈ વડારણ છે એ રાજકુમારને એટલે કે રા નવઘણને લઈને બોડીદર ગામના આહિર એવા દેવાયત બાપા બોદરને સોંપે છે. દેવાયત બાપા બોદર નવઘણને ઘેરે લઈ જાય છે અને પત્ની આહિરાણી સોનબાઈ માને સોંપે છે. આ ત્યાં એ ચિત્ર છે. ત્યારબાદ મિત્રો આહિરાણી સોનબાઈમાં પોતાના બંને સંતાનોથી પણ વિશેષ નવઘણનું લાલન પાલન કરે છે. પછી ઘણો સમય જતા આ વાતની જાણ એક ફૂટલને થાય છે અને તેની જાણ એટલે કે બાતમી સોલંકી સુબાને આપે છે. એ બાતમી મળતા જ સોલંકી સુબો તરત જ એક સિપાહીને બોલાવીને દેવાયત બાપા બોદરને હાજર કરવા કહે છે. દેવાયત બાપા બોદર હાજર થતાં જ તે નવઘણને બોલાવવા સિપાહીઓને સંદેશો આપી મોકલે છે. ત્યારબાદ મિત્રો સિપાહી સોનબાઈ માને સંદેશો લઈને આપે છે, સંદેશો લઈને જાય છે અને સોનબાઈ માં વાંચે છે કે આહિરાણી રાહ રાખીને વાત કરજો. આ વાંચી આહિરાણી સોનબાઈમાં નવઘણને બદલે પોતાના સગા દીકરા ઉગાને બોલાવે છે. આહિરાણી સોનબાઈમાં ઉગાને રાજકુમાર જેવો શણગારી સિપાહીઓને સાથે મોકલે છે. પછી મિત્રો સુબો આપા દેવાયત બોદરને કહે છે કે જો તારો સગો પુત્ર ન હોય તો તલવારથી તારા હાથથી જ એનું માથું કાપી નાખ. આ સાંભળી તરત જ આપા દેવાયત બોદર ઉગાનું બલિદાન આપે છે. આમ છતાં સુબાને વિશ્વાસ ન આવતા તેઓ આહિરાણી એટલે કે સોનબાઈ માને સગા દીકરાની આંખો કઢાવી આંખો ઉપર ચાલવા કહે છે.
ત્યારબાદ મિત્રો નવઘણ યુવાન થાય છે અને દેવાયત બોદરને ખેતીમાં મદદ કરે છે. આ એનું ચિત્ર છે. પછી અમુક સમય પછી મિત્રો ખેતરમાંથી હળક ચલાવતા સોનાનો ચરુ નીકળે છે. ત્યારબાદ મિત્રો દેવાયત આપા બોદર આહિરની નાત ભેગી કરે છે. તેમાં પોતાનો પુત્ર ઉગો નહીં પણ જૂનાગઢનો રાજકુમાર નવઘણ છે તે જાહેર કરે છે અને જૂનાગઢ પાછું મેળવવા આક્રમણની તૈયારી કરે છે. આહિરોની નાત સાથે દેવાયત બોદર પુત્રી જાહલના લગ્નનું આમંત્રણના બહાને જૂનાગઢમાં પ્રવેશ કરે છે. ત્યારબાદ મિત્રો ભયંકર લડાઈમાં અસંખ્ય આહિરોનું બલિદાન આપી જૂનાગઢ કબજે કરાય છે અને સુભાનો વધ થાય છે. જૂનાગઢની ગાદી ઉપર નવઘણનો રાજ્યાભિષેક થાય છે. ત્યારબાદ જાહલના લગ્ન સાસટિયા સાથે થાય છે. નવઘણ જલતલ હોમે છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ નવઘણ જાહલને કાપડા માટે કહે છે, ત્યારે ભાઈ નવઘણ પાસે કાપડું લેણું રાખે છે. ત્યારબાદ મિત્રો અમુક સમય પછી દુષ્કાળ પડવાથી સાસટીયો અને જાહલ દુષ્કાળ ગાળવા સિંધમાં જાય છે. સિંધનો બાદશાહ અમીર સુમરો શિકાર કરવા નીકળે છે અને જાહલને જુએ છે. જાહલ સુમરાની વાત સાસટિયાને કરે છે અને જેમ બને તેમ વહેલી તકે બહેનની બહાર આવવા નવઘણને સંદેશો લખી સાસટિયાને જૂનાગઢ મોકલે છે. સાસટિયો જાહલનો સંદેશો લઈ જૂનાગઢ નવઘણ પાસે જાય છે. સિપાહીઓ સાસટિયાને નવઘણ પાસે જતા રોકે છે, પરંતુ સાસટિયો નવઘણના ઘોડા માટે ઘાસના ભારા લાવે છે. સિપાહીઓ સાસટિયાને લઈ નવઘણ પાસે આવે છે. ત્યાં સાસટિયો જાહલનો સંદેશો નવઘણને આપે છે અને જાહલનો સંદેશો વાંચી નવઘણ પોતાનું સૈન્ય તૈયાર કરી સિંધ તરફ કૂચ કરે છે. જાહલ આતુરતાથી ભાઈ નવઘણની રાહ જુએ છે. નવઘણ પોતાનું વિશાળ સૈન્ય લઈ સિંધ ઉપર આક્રમણ માટે નીકળે છે. સિંધમાં જતા નવઘણને આઈ વરુડી ઘોડાની લગામ પકડી રોકે છે. સૈન્ય સહિત નવઘણને જમવા બેસવા આમંત્રણ આપે છે. આઈ શ્રી વરુડી નવઘણ સાથે આખા સૈન્યને જમાડે છે.
આઈ શ્રી વરુડી નવઘણને વિજયના આશીર્વાદ આપે છે. માં વરુડી નવઘણના ભાલા ઉપર ચકલી રૂપે બેસે છે. તેમના પ્રતાપે સમુદ્રમાં રસ્તો થઈ જાય છે. સિંધમાં રા નવઘણ અમીર સુમરા સાથે યુદ્ધ કરે છે. રા નવઘણ અને અમીર સુમરા વચ્ચે ઘોર યુદ્ધ થાય છે. યુદ્ધમાં રા નવઘણ વિજય મેળવે છે. યુદ્ધમાં મેળવેલ ભાઈ રા નવઘણને બહેન જાહલ ઓરણા લે છે. મિત્રો અહીંયા છે આ દેવાયત બાપા, આલા બાપા, આ વાલબાઈમાં વડારણ કે જે રાણીએ રા નવઘણને વાલબાઈમાને સોંપેલો હતો. ને આ છે ભીમજી બાપા કે જેઓ પોતાના માથે સુંડલામાં લઈને રા નવઘણને બોડીદર આવેલા. આ મિત્રો કોણ છે એનું કંઈ નામ નથી અહીંયા. ને આ છે પાંચા બાપા. તો મિત્રો આ છે આહિર આપા દેવાયત બોદરે કે જે પુત્રનું બલિદાન આપ્યું હતું તેમનું મંદિર ઉગા બાપા. આ છે એમની પ્રતિમા, દર્શન કરી લ્યો. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને કહેજો, અને આવા નવા વિડીયો જોવા માટે વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. સારું, હાલો મળીએ ફરીવાર કોઈ નવા વ્લોગ વિડીયો સાથે.